Surat શહેર સહિત અનેક જિલ્લાઓમાં ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદ સમાન સુરત નવી civil હોસ્પિટલ જર્જરિત બની ગઈ છે. લોકો માટે જીવના જોખમ સમાન બનેલી મિલકતને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હોવા છતાં પણ ત્યાં દર્દીઓની સારવાર કરવામાં આવી રહી છે. તેને લઈને સુરતની કાયદા કથા સંસ્થા દ્વારા એક દિવસના ધરણા કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. civil હોસ્પિટલની જૂની બિલ્ડિંગ જર્જરિત હોવાને લઈને ગાંધીનગરથી આરોગ્યની ટીમ સુરત ખાતે દોડી આવી હતી અને તેમજ મિલકતનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં મિલકત અત્યંત જર્જરિત હોવાનું સામે આવતા મિલકતને બે મહિનામાં ખાલી કરવાના આદેશ આપવામાં આવ્યા હતા. જે વાતને બે મહિના પૂરા થઈ જવા છતાં બિલ્ડિંગ ખાલી ન કરવામાં આવતા કાયદા કથા સંસ્થા દ્વારા એક દિવસના ધરણા કરવામાં આવ્યા છે. સુરત નવી civil હોસ્પિટલની જૂની બિલ્ડિંગ એકદમ જર્જરિત થઈ ગઈ છે અને આમાં ઇમારતને તાત્કાલિક ખાલી કરવા માટે કાનૂની નોટિસ પાઠવવામાં આવી હતી. ત્યારબાદ પંદર જુલાઈના રોજ યોજાયેલી બેઠકમાં અધિકારીઓએ આ ઇમારતને સાઠ દિવસમાં ખાલી કરવાનો નિર્ણય કર્યો હતો, જેની સમય મર્યાદા સપ્ટેમ્બર મહિનામાં સત્તર તારીખના રોજ પૂરી થઈ છે. સુરત શહેરની કાયદા કથા સંસ્થા ઇમારતો ખાલી નથી થતા આજે એક દિવસના ધરણા પર ઉતરી ગઈ હતી અને આ સાથે પોલીસ પાસેથી પરવાનગી પણ લેવામાં આવી છે. જો તેમ છતાં વહીવટીતંત્ર કાર્યવાહી નહીં કરે તો મામલો હાઈકોર્ટમાં લઈ જવાની ચીમકી પણ આ સંસ્થા દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.